એટલે આ આને ઓળખો છો ને તમે, પરસોત્તમ રૂપાલાને ઓળખો છો ને? એક સમયે સંસદ ભવનની અંદર કેવી રાડો પાડે, કેવી રાડો પાડે, આપણને એમ થાય કે હારો આ ધોતિયું બોતિયું ન બગડી જાય, એવી રાડો પાડે. ખેડૂતોને લઈને ખેડૂતોને લઈને શું કે છે એ એક વખત સાંભળો તો ખરા તમે.
इस देश में किसानों की आवाज को कोई रोकने वाला पैदा नहीं हुआ। इस देश में किसान की आवाज को रोकने वाला कोई पैदा नहीं हुआ, नहीं होगा।
તો આ પરસોત્તમ રૂપાલાને મારે એટલું જ કહેવું છે કે છેલ્લા પંદર દિવસથી ખેડૂત રીબાઈ છે, છેલ્લા પંદર દિવસથી ખેડૂત રીબાઈ છે. માવઠાને કારણે ઘણું બધું નુકસાન થયું છે, પાક ધોવાઈ ગયા છે, ખેતરોના ખેતર ધોવાઈ ગયા છે. ખેડૂત એટલો મજબૂર બન્યો છે કે આત્મહત્યા પણ કરી લીધી છે. તો અત્યારે ક્યાં છે આ પરસોત્તમ રૂપાલા? સંસદ ભવનની અંદર મોટી મોટી રાડો પાડે છે કે મેરે કિસાન ભાઈઓ કી આવાજ કો કોઈ દબા નહીં શકતા સિવાય ભારતીય જનતા પાર્ટી. તમે જ એની અવાજ દબાવી શકો, બાકી બીજું કોઈ ન દબાવી શકે. વાત મારી ખોટી હોય તો કહેજો અને વિડીયો મજા આવી હોય તો શેર કરજો.